ગોબર ગેસ જે આવે ને ચાલુ કર્યો છે ને જો આજ નહીં ને એમાં ને એમાં પકવે છે રસોઈ. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ ને હર હર મહાદેવ. તો અત્યારે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને તમને ખબર જ હોય આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને જવાનું ક્યાં હોય તો કે વાડીએ જવાનું હોય. ચાલો અત્યારમાં જઈએ છીએ વાડીએ ને કદાચ રોંઢે એક મિટિંગમાં ટીમ બી જવાનું છે, તો અત્યારમાં જઈએ છીએ વાડીએ. આપણે ઓલું જીવામૃત કાઢેલું છે એ ડ્રીપમાં ચડાવવાનું છે અને આજમાં પણ જીવામૃત કાઢવાનું છે. તો ચાલો જઈએ વાડીએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો નહીં ના મેડમ તો અત્યારમાં નથી આવતા, કેમ કેમ નથી આવતી? દવાખાને હજી જવાનું છે. અને એક જો અહીંયા ટીંડોરી હોઈ ગયું છે અને તાવ આવી ગયો ને? હા, હજી તો હમણાં તાવ આવ્યો હતો, પાછો તાવ આવી ગયો છે. અને બીજા બધા છોકરા ભણવા ગયા છે, વિશાલને બધા ભણવા ગયા છે ને આપણે જઈએ છીએ વાડીએ. ને મીડિયમ મીડિયમ સવારમાંથી આજ થોડું થોડું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો જઈએ વાડીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી છે ને વાડીએ આવતા રહ્યા હતા, પણ આવ્યા તે એનો વરસાદ શરૂ ને શરૂ છે. તો અત્યારે વાગી ગયા છે રોંઢાના ચાર, બરાબર. ને આપણે જવાનું હતું ટીમ્બી, થોડુંક કામ હતું ને એક મિટિંગ હતી તો એમાં જવાનું હતું. તો જે કાલે આપણે બાયોગેસ શરૂ કર્યું તો એમાં ખાસ તમને જો આજ બતાવી દઉં કે આપણે ગોબર ગેસ જે આવે ને ચાલુ કર્યો છે ને જો આજ નહીં ને એમાં ને એમાં પકવે છે રસોઈ. કેમ છે ગોબર ગેસનું કામ?
બહુ સારું.
હે, તો જો આ તમને લાઈવ બતાવી દઉં.
કાંઈ ઘટે નહીં.
તો અત્યારે આ ગેસ ઉપર આમાં તાપ તો નથી દેખાતો બહુ,
એમાં નહીં દેખાય, પેટી આડી છે.
બરાબર? જો આમ તાપ નથી દેખાતો પણ સડે હશે. જો તમારે આમ લાઈવ પ્રૂફ બતાવી દઉં, લાપસી સડવે છે
શીરો.
શીરો કા. જો નહીં આમાં શીરો જો ધુવાડા નીકળે તમને દેખાતા હશે. જો આ લાઈવ નળી જોઈ લો તમે ક્યાંથી આવી. જો આ ગેસમાં ગઈ, હા એ ના કરતો.
ગેસ નાથી બંધ કરી દીધો, સામેથી બંધ કરી દેવો,
જો આ નળી અહીંથી જો આમ આપણે અત્યારે જે વાપરીએ છીએ ખાતરના કારખાનામાંથી જો પાછો ધોમધોકાર વરસાદ શરૂ થઈ ગયો, બરાબર.
બંધ કરી દે તો મારે ઉતારો
ઉતારું તો અહીંથી બંધ કરી દે હમણાં, પછી હું નથી કરીએ, વરસાદ શરૂ થઈ ગયો.
એટલે વસ્તુ ગેસ રે.
તો ચાલો જો શીરો ગરમા ગરમ શીરો તૈયાર થઈ ગયો છે, બરાબર. તો હાલો બધા ગેસનો પેલો વેલો ને જો આ ફ્રી ઓફ ખાતરનું ખાતર થાય, પ્લસ આપણે ગેસ વાપરવા મળે. તો જો આપણે અત્યારે ચૂલાનું સરસ મજાનું કામ શરૂ થઈ ગયું છે ને અહીંથી નહીં નહીં બંધ કરી દીધું છે. હવે આપણે જે આમાં આપણે ગોઠવણી કરી નાખી, કારણ કે આમાં હવા લાગે એટલે પૂરો આપણે ગેસ ન વાપરવા મળે. તો અહીંયા પતરાની પેટી એક આપણે જૂના વાળાની પીડી હતી તો એ ખાલી રાખી દીધી, એટલે શું છે પવન ન લાગે. તો સરસ સરસ મજાનું જો અત્યારે કમ્પ્લીટ કામ શરૂ થઈ ગયું ને હારે હારે વરસાદ પણ શરૂ થઈ ગયો. તો મસ્ત મસ્ત વરસાદ જો કેવો વરસાદ આવે તમે જોઈ શકો છો. આમ તો વરસાદની ખાસ જરૂરત જ હતી ને સરસ મજાનો વરસાદ પણ આવી ગયો. આમ તો સવારનો શરૂ જ છે, એક ધારો કન્ટિન્યુ વરસાદ શરૂ છે. ને જો આમાં પણ સુવિધા છે, પેટી છે એટલે આ સળિયાને આમ કહીને ઉપાડી લ્યો એટલે આમ કહીને આમ બંધ, કોઈને ખબર ન પડે કે અહીંયા ગેસનો સોલો હશે. કેમ બાકી સુવિધા? હે તો ચાલો આપણે ગરમા ગરમ શીરો છે તો ખાઈ લઈએ. ને આ જો કરી ગયો એટલે બને થઈ જાય ને અહીંયા લોકાય છે. આ સળિયાને હરખો વ્યવસ્થિત ઉપાડી ગયો અને થઈ ગયો એટલે આ લોક, એટલે આ ખુલે નહીં, થઈ ગયો લોક, બરાબર. તો જો એક ને એક વસ્તુમાં બે, શું કે નોર્મલ બધી વસ્તુ થાય, ચા પાણી ને એવું થાય, બહુ આમ તો વસ્તુ રસોઈ ન થાય, પણ એમ સુવિધા આપણે મળી રહે, બરાબર. બધા ઉદઘાટનનો શીરો ખે છે. હે કેમ છો? લાપસી છે? હાલો ભાઈ લાપસી, બીજું હું. તો જો બધા ખાવા વધી ગયા ને તો આપણે ખાવા લાગી જાય. ચાલો ઉદઘાટનની લાપસી ખાવા આપણે કહે ને કે નવો ચૂલો ઓલો કરીએ, નવું મકાનનું તો લાપસી બનાવે એમ કે, તો આપણે પણ અત્યારે મસ્ત મસ્ત લાપસી ખાઈ નાખીએ. ચાલો, કેવું લાગ્યું ગેસનું કામ તમને? તમારો અભિપ્રાય શું કે?
કઈ ઘટે નહીં હો.
હે હાલે કે પોહાય?
ઉનાળા માટે તો બેસ્ટ હોય.
પોહાય કે મફત ન પોહાય છે ને, એમાં ક્યાં કઈ નાખવાનું છે, એ તો જે ખાતર માટે નાખે.
પોહાય જ.
તમારું શું કેવું છે અભિપ્રાય? જો હાલો બધા.
સારું જ લાગે ને આપણે તો.
હા, ખાધા ખાવાનું હોય આપણે. હે ભાઈ, હા બસ ખાવાનું કામ હોય આપણું. અભિપ્રાય બાયુને ખબર હોય. ચા પાણી સારું થઈ જાય ને એમ.
સારામાં સારું. ચૂલો ન જગાવવો પડે.
એક પણ રસોડું અલગ કયું, કારણ કે એનો પાઇપ છે ને એ ઓછો આવે. એ વીસ ફૂટ કે એમ, વીસ નહીં કેટલો આવે, પચીસ ફૂટ કેમ કંઈક આવે. તો આપણે અહીંયા નથી પૂગતું, બરાબર, એટલે ત્યાં રાખી દીધું છે. કારણ કે એમાં શું છે, આ ગેસમાં પ્રેશર ઓછું હોય ને એટલે થોડુંક પવન ને નડે, એટલે આપણે જો ત્યાં આડું કરી દીધું છે ને ને અહીંયા ગોઠવીને સા પાણીનું હોય તો ગાળે વસાડે કેમ લાગે. તો અભિપ્રાય તો બધા સારો આપ્યો, કારણ કે મફતનું છે ને. આમ મફતનું છે, પણ એનો ઓલાનો ખર્ચો આપણે થાય તો પણ એક્સ્ટ્રા આપણે વાપરવા મળે એમ, જે શું કે બહાર વહી જાય એની જગ્યાએ આપણે વાપરવા મળે. તો ચાલો અત્યારે મસ્ત મસ્ત શીરો ખાઈ લીધો ને બેઠા છે, વરસાદ ચાલુ છે એટલે કંઈ કામ થાય નથી. તો ફેમિલી, સારો એવો વરસાદ આવીને વહી ગયો છે અને અત્યારે પાછો શું કહેવાય ઉઘાડ પણ થઈ ગયો છે અને સરસ મજાનો વરસાદ આવી ગયો. ઘડીક રહી ગયો હોત તો શું કે અડધો કલાક સારો વરસાદ આવી ગયો હોત ને તો ખેતરું બારે કાઢી નાખે હજી, કારણ કે એટલો બધો તો નથી આવ્યો પણ આમ સારો આવ્યો એમ. વરસાદની જરૂર હતી એવો આવી ગયો, મોલ પૂરતી આવી ગયો પણ ખેતરું બારે હજી કંઈ નીકળ્યા નથી. તો વરસાદ વહી ગયા પછી જો બધી કામગીરી માલઢોરની જરૂર થઈ ગઈ છે, નીણ પોળાની ને એવી, બરાબર. નીણ પોળાની કામગીરી કરી પછી પાછું જવાનું, કારણ કે આવવાનું તો બીજું કંઈ કામ થાય નહીં, પણ માલઢોરનું તો કરવાનું જ રહ્યું. તો માલઢોરનું કામકાજ કરીને પછી જઈએ ઘરે. તો મસ્ત મસ્ત નજારો થઈ ગયો છે, કંઈ ખેતરમાં કંઈ ગળે એમ નથી આંટો મારવો, બરાબર. ને લાઇટ કંઈ હજી આવી નથી. આજ આખો દિવસ લાઇટની જરૂર હતી ને તો લાઇટ આવી નહીં, કારણ કે આપણે આવ્યા હતા ઓલા નેટાપીનવાળા ફોટા પાડવાના આવ્યા હતા, ટપકવાળા, ખાસ કામ હતું તો આજ લાઇટ જ ન આવી, હજી આવી નથી, બરાબર. ને પાછો વરસાદ આવી ગયો એટલે હજી કંઈ નક્કી નથી. તો ઓલું આપણે જે કાલે શું કહેવાય જીવામૃત કાઢેલું છે ને એ પણ એમને પડ્યું છે, પણ હવે લાઇટ ન આવે એટલે કંઈ કામકાજ થયું નથી. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. માલઢોરનું ઘરે ને આપણે જઈએ પાછા હવે ઘરે. તો ફેમિલી છે ને ફાઇનલી આપણે આજ વહેલા નીકળી ગયા, સાડા પાંચ પોણા છ થયા. તો શું કહેવાય ઢોરને દોવાનું કામ છે, એક ગાય છે અને અત્યારે દોવાની હોય ને એકને ભેંસને દોવાનું હોય. તો એ હવે મોટા ભાઈ દૂધ લેતા છે ને આપણે હું ને નહીંના નીકળી ગયા છે અત્યારમાં ઘરે. તો શું કહેવાય આજ ફોનમાં ચાર્જિંગ ટૂંકી ગયું ને લાઇટ નથી, તો અત્યારે ઘરે જઈએ છે, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો અત્યારે હજી રસ્તામાં તો હજી પાણી આવે છે, વરસાદ તો ક્યારનો રહી ગયો, રસ્તામાં તો શું છે તાત્કાલિક પાણી દેખાય, જો હજી પાણી ચાલુ છે. હમ તો જો આમ તો હજી કંઈ નક્કી નહીં ક્યારે જો ઓલી સાઈડ તો વરસાદ હોય એવું લાગે, આ સાઈડ ઉઘાડ થઈ ગયો ને આ બાજુ ગાડી તડકો થઈ જાય એવું લાગે છે, હવે ઓલી સાઈડ ગયો છે એવું લાગે. તો ચાલો ઘરે પહોંચીને પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે આપણી પાસે ગાડી છે ને, ગાડી વગાવ નીકળશે, કારણ કે અમારે આ થોડોક રસ્તો છે ને કીચડવાળો વધારે છે. ચાલો ધીરે ધીરે ગાડી કાઢી લઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ઘરે આવીને તમને ખબર જ હોય હાથ પગ ધોઈ અને જવાનું હોય આપણે દુકાને. ને અહીંયા જો હાંજના વાળાનું બધું રસોઈ કામનું કામ ચાલુ છે. એનું શાક છે
આખા સોળા આખા સોળા
હે આખા સોળા પડી, બરાબર. છોડી આખી ગઈ ને એ બટકી બટકી કે
બટકી નથી.
બટકી નથી. બરાબર. જો અત્યારે શાકનું હાંજના શાકનું સબ્જીનું કામ ચાલુ છે અને આપણે જવાનું છે દુકાને. તો ચાલો જઈએ દુકાને અને તમને આગળ બતાવું એમ શું કહેવાય, ગેસની શરૂઆત આપણે કરી દીધી છે. તો સરસ મજાનું ગેસ પણ હાલે છે ને એ તો એ એક્સ્ટ્રા છે. આપણે મૂળ તો એનું કામ છે ખાતર બનાવવાનું, બરાબર? તો ખાતર એ બનવાનું શરૂ, સાથે સાથે ગેસ પણ વાપરવા મળે ને એ ફ્રીમાં મળે તો શું કરવાનું, નહીં કરવાનું ને ભાઈ કરવાનું. તો અમે ઓલો સ્પેશિયલ ગોબર ગેસ બનાવીએ એમાં થોડોક એક્સ્ટ્રા વધારે મળે, પણ આમ મટીરિયલ એ વધારે નાખવાનું. આમ મટીરિયલ ઓછું હોય એટલે થોડોક ગેસ મીડિયમ આવે. એમ અમુક રસોઈ તમે ન રાંધી શકો, બાકી ચા પાણી કોઈ નોર્મલ શું કંઈ એક બે જણાનું શાક ને એવું બધું બનાવવાનું હોય તો આરામથી બની શકે, બરાબર? તો શું કહે કે આજનો દિવસ આખો દી આપણે કંઈક આવો રહ્યો અને વરસાદે આજ કંઈ કામ કરવા દીધું નથી ખેતરનું, એટલે બીજું કંઈ તો આજ ખેતરનું કામ થયું નથી, પણ જાડું મોટું બીજું કામ હતું ને માલઢોરનું તો હોય જ આપણે શું કે વાડીવાળાને માલઢોરવાળાને. તો આજનો દિવસ કંઈક આવો રહ્યો. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.